હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે પરફેક્ટ માપ સાથે સોફ્ટ મહુડીની સુખડી. તો આ રીતે તમે સુખડી બનાવશો તો સુખડી છે તે મોઢામાં મૂકતા જ ઓગળી જશે. મહુડીના પ્રખ્યાત જૈન દેરાસરના પ્રસાદમાં મળે તેવી સુખડી ઘરે બનાવશું. આ રીતે સુખડી ઘરે બનાવશો તો ત્રણ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી સુખડી બની પણ જશે. સહેલી રીતે અને પરફેક્ટ માપ સાથે સુખડી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો કિચનમાં તમારી પાસે નાની વાટકી અવેલેબલ હોય તે વાટકીનું માપ તમારે સેટ કરી લેવાનું છે. તો એક વાટકી ઘઉંનો લોટ લેવાનો છે. રેગ્યુલર આપણે રોટલીનો લોટ યુઝ કરીએ છીએ તે લોટ જ તમારે લેવાનો છે. તો એક વાટકી ઘી લીધું છે અને અડધી વાટકી ગોળ લેવાનો છે. તો સુખડી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે ઘી રાખ્યું તો તે ઘી નાખવાનું છે અને ઘીને ગરમ થવા દેવાનું છે. તો સુખડી બનાવવા માટે રેગ્યુલર આપણે જે રોટલીનો લોટ યુઝ કરીએ છીએ તે લોટ જ તમારે લેવાનો છે. ભાખરીનો કરકરો લોટ આવે છે તે લોટનો ઉપયોગ તમારે કરવાનો નથી. તો ઘી છે તે ઓગળી ગયું છે, તો જે લોટ રાખ્યો તો તે લોટ નાખવાનો છે અને લોટને મિક્સ કરી દેવાનો છે. તો ઘીમાં લોટને કન્ટિન્યુ સાતથી આઠ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. સાતથી આઠ મિનિટમાં લોટ છે તે સારી રીતે શેકાઈ જશે અને ગેસને મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો લોટ છે તે બળી જશે. તો સુખડી બનાવવા માટે લોટ શેકાય છે ત્યાં સુધીમાં આપણે એક પ્લેટ લેવાની છે અને પ્લેટમાં ઘી લગાવી દેવાનું છે. સુખડી પ્લેટમાં ચોંટી ના જાય તેના માટે તમારે આ રીતે પહેલાં જ પ્લેટમાં ઘી લગાવી લેવાનું છે. તો પ્લેટમાં ઘી લગાવીને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો આઠ મિનિટ થઈ ગઈ છે, લોટનો કલર ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે, લોટ સારી રીતે શેકાઈ ગયો છે. અને તમારે લોટને ચેક કરવો હોય છે કે લોટ સારી રીતે શેકાણો છે કે નહીં, તો તમારે આ રીતે ચેક કરી લેવાનું છે. ઘી છે તે લોટમાંથી છૂટું પડી ગયું છે અને લોટ અને ઘીની સુગંધ આવવા મળશે એટલે તમને ખબર પડી જશે કે લોટ છે તે સારી રીતે શેકાઈ ગયો હશે. ગેસને બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કરી અને જે ગોળ રાખ્યો તો તે ગોળ નાખવાનો છે અને ગોળને મિક્સ કરી દેવાનો છે. તો સુખડીનું મિક્સર છે તે ગરમ હશે. ગરમા ગરમ મિક્સરમાં ગોળ તમે નાખશો તો ગોળ છે તે સારી રીતે મેલ્ટ થઈ જશે. તો મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે. જો તમે સફેદ ગોળનો ઉપયોગ કરવાના હો તો સફેદ ગોળને તમારે કટ કરીને નાખવાનો છે. કટ કરીને તમે ગોળ નાખશો તો ગોળ છે તે ફટાફટ સુખડીમાં મિક્સ થઈ જશે. તો ગરમા ગરમ સુખડીને જે ઘી લગાવેલી પ્લેટ રાખી હતી તે પ્લેટમાં નાખવાની છે અને પ્લેટમાં સુખડીને આ રીતે સેટ કરી દેવાની છે. જો તમે સુખડી બનાવો છો અને તમને લાગે છે કે સુખડીનું મિક્સર છે તે થોડું હાર્ડ થઈ ગયું છે, તો બેથી ત્રણ ટેબલ સ્પૂન દૂધ નાખવાનું છે. દૂધ નાખશો તો સુખડીનું મિક્સર છે તે સોફ્ટ થઈ જશે. તો વાટકીની મદદથી તમે આ રીતે મિક્સરને પ્લેટમાં સેટ કરશો તો સુખડી છે તે સારી રીતે સેટ થઈ જશે. તો ગરમા ગરમ સુખડીમાં છરીની મદદથી આ રીતે પીસ કરી લેવાના છે. સુખડી તમે જ્યારે બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે સુખડીમાં બને ત્યાં સુધી ઘીનો ઉપયોગ વધુ જ કરવાનો છે. ઘીનો ઉપયોગ તમે વધુ કરશો તો સુખડી છે તે ટેસ્ટમાં વધારે ટેસ્ટી લાગશે. તો નાની મોટી સાઇઝમાં તમને અનુકૂળ આવે એ પ્રમાણે સુખડીના પીસ તૈયાર કરવાના છે. તો આ સુખડીને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો, સુખડીમાં ફૂગ ચડશે નહીં. તો તમે પણ એકવાર આ રીતે સુખડી જરૂર ટ્રાય કરજો. આ રીતે સુખડી બનાવશો તો સુખડી ટેસ્ટમાં ટેસ્ટી બનશે અને સુખડી છે તે સોફ્ટ બનશે.
તો જો તમે આ રીતે મહુડીની પ્રખ્યાત સુખડી બનાવી હોય ઘરે અને તમારી સુખડી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મહુડીની પ્રખ્યાત સુખડી તમે પહેલી વાર બનાવતા હોવ તો મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સુખડીની રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. બેલ આઇકન બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.